ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં વિશાળ સંખ્યામાં જનમેદની સાથે જાહેર સભા યોજાઈ. ચૈતર વસાવાના સમર્થનમાં યોજાયેલ જનસભામાં દિલ્હીના મુખ્યમંત્રી arvindkejriwal અને પંજાબના મુખ્યમંત્રી bhagwantmann ઉપસ્થિત રહ્યા. આ બંને દ્વારા ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કરવામાં આવ્યા અને બે હજાર ચોવીસની લોકસભાના ઉમેદવાર માટે ચૈતર વસાવાનું નામ જાહેર કરી ઉપસ્થિત જનમેદની પાસે ચૈતર વસાવાને જીતાડવા માટે જનસમર્થન માંગ્યું. આ પ્રસંગે આપના gujarat પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ પણ ભાજપના નેતા અને પાર્ટીને આડે હાથ લીધા. આપના પૂર્વ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ પણ આકરા પ્રહારો કર્યા. દિલ્હીના મુખ્યમંત્રી arvindkejriwal અને પંજાબના મુખ્યમંત્રી bhagwantmann ચૈતર વસાવાને જે જેલમાં કેદ કરવામાં આવ્યા છે ત્યાં જઈને મુલાકાત કરશે અને ટૂંક સમયમાં જ ચૈતર વસાવા તથા તેમના પત્ની શકુંતલા વસાવા અને સાથીદારો સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળી જશે તેવી આશા વ્યક્ત કરી હતી. જાહેર સભામાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી અને જનમેદની દ્વારા જેલ કા તાલા તૂટેગા, ચૈતર વસાવા છૂટેગાના નારાથી આખી જનસભા ગુંજી ઉઠી હતી. નેત્રંગથી Shashikant Vasava, G nine live news, Bharuch.